હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં.
મેથીના ગોટા કે ભજીયા તો તમે બહુ જ ખાધા હશે, પરંતુ ક્યારેય મિક્સ ભાજીમાંથી બનતા આ ભજીયા બનાવીને ખાધા છે? ના ખાધા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. મેથીના ગોટા કે ભજીયાને પણ ભૂલાવી દે એટલા ટેસ્ટી આ મિક્સ ભાજીમાંથી બનતા ભજીયા બને છે. અને આ ભજીયાની સાથે ખાવાની મજા પડે તેવી ઇન્સ્ટન્ટ ચટણી પણ આજે આપણે બનાવીશું, જે માત્ર પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ભજીયાને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરવાનો છે. તો તેની માટે સૌપ્રથમ એક ખલની અંદર મેં અડધી ચમચી મરી, અડધી ચમચી અજમો, એક ચમચી લીલી વરિયાળી અને એક ચમચી આખા ધાણા એડ કર્યા છે. આ બધી જ વસ્તુને આપણે દરદરી વાટી લેવાની છે. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, થોડીક આપણે દરદરી વાટી લઈશું. તો આપણો સ્પેશિયલ મસાલો બનીને તૈયાર છે. આ મસાલો જ્યારે આપણે ભજીયાની અંદર એડ કરીશું તો આપણા ભજીયાનો ટેસ્ટ સો ગણો વધી જશે. હવે ભજીયાની અંદર એડ કરવા માટે મેં અલગ અલગ પ્રકારની મિક્સ ભાજી લીધી છે, જેમાં સો ગ્રામ લીલા ધાણા, સો ગ્રામ પાલક, સો ગ્રામ લીલી ડુંગળી અને સો ગ્રામ મેથીના પાન લીધા છે. જો તમારી જોડે થોડુંક લીલું લસણ હોય તો પણ તમે અંદર એડ કરી શકો છો. બધી જ ભાજીને બરાબર ધોઈ અને ઝીણી કટિંગ કરી લીધી છે. હવે ભજીયા બનાવવા માટે આપણે એક બાઉલની અંદર ત્રણ કપ જેવો ચણાનો લોટ એડ કરવાનો છે. આ લોટને મેં ચાળીને જ લીધો છે. હવે તેની અંદર આપણે દોઢ ચમચી જેવું મીઠું એડ કરવાનું છે, અથવા તો ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ભજીયાનું બેસ્ટ રિઝલ્ટ મેળવવા માટે આપણે ઘરનો ચણાનો લોટ પીસેલો હોય તે જ લેવાનો છે, માર્કેટનું બેસનનો ઉપયોગ નથી કરવાનો. અને ચણાનો લોટ પણ થોડોક કરકરો હશે તો આપણા ભજીયા સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે તેની અંદર આપણે બે ચમચી જેવી દળેલી સાકર અથવા દળેલી ખાંડ એડ કરી દેવાની છે. તેની સાથે આપણે જે સ્પેશિયલ મસાલો બનાવીને રાખ્યો તે અંદર એડ કરી દઈશું. તેની સાથે આપણે તીખાસ માટે ત્રણથી ચાર લીલા મરચાંને દરદરા વાટીને અંદર એડ કરવાના છે. તમે તીખાસ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો. આપણે લાલ મરચું અંદર નથી એડ કરવાનું. હવે બધી જ વસ્તુને આપણે બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે ચમચીની મદદથી સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હવે તેની અંદર જે આપણે અલગ અલગ મિક્સ ભાજી લીધી છે તે અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આની સિવાય તમારી જોડે બીજી પણ કોઈ ભાજી હોય તે પણ તમે લઈ શકો છો.
જેમ કે લીલા અજમાના જે પાન આવે છે તે પણ તમે લઈ શકો છો, લીલું લસણ, પછી પોઈની ભાજી આવે છે તે પણ તમે તેની અંદર એડ કરી શકો છો. અને આમાંથી કોઈ એક ભાજી ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો મેં બધી જ ભાજીને તેની અંદર એડ કરી દીધી છે. હવે સૌપ્રથમ આ રીતે હાથેથી બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું છે. હવે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ભજીયા માટેનું બેટર બનાવવાનું છે. એકી સાથે આપણે પાણી નથી એડ કરી દેવાનું. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ભજીયા માટેનું બેટર બનાવવાનું છે. સોરી ફ્રેન્ડ્સ, આજે મારી તબિયત થોડી ઠીક નથી એટલે મારા અવાજમાં થોડી પ્રોબ્લેમ આવે છે. તો આપણું ભજીયા માટેનું બેટર બનીને તૈયાર છે. આ બેટરને આપણે વધારે પડતું ઢીલું કે એકદમ કઠણ પણ નથી રાખવાનું, મીડિયમ થીક બેટર બનાવવાનું છે. હવે આ બેટરને આપણે ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું. ત્યાં સુધી આપણે ભજીયા સાથે ખાવાની મજા પડે તેવી ઇન્સ્ટન્ટ ચટણી બનાવી લઈશું, જે માત્ર પાંચ જ મિનિટમાં બની જશે. તો તેની માટે આપણે એક બાઉલની અંદર એક કપ અને ઉપર વન ફોર્થ કપ એટલે કે સવા કપ જેવું પાણી એડ કરી દઈશું. હવે સૌપ્રથમ તેની અંદર એક મોટી ચમચી ભરીને આમચૂર પાવડર એડ કરી દેવાનો છે. અડધી ચમચી આપણે ચાટ મસાલો એડ કરી દઈશું. એક મોટી ચમચી ભરીને આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવું સંચળ મીઠું અને અડધી ચમચી સાદું મીઠું એડ કરી દઈશું. એક મોટો ટુકડો આપણે ગોળનો એડ કરી દેવાનો છે. હવે ગેસ ચાલુ કરી અને ચટણીને આપણે ઉકળવા માટે રાખી દઈશું. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી આપણા ચટણીનો કલર ખૂબ જ સરસ આવશે. જેમ જેમ આપણી ચટણી ઉકળશે તેમ તેમ તેનો કલર ખૂબ જ સરસ આવશે. હવે ચટણીને આપણે થિકનેસ આપવા માટે એક બાઉલની અંદર આપણે થોડુંક પાણી લેવાનું છે. તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેવો કોર્નફ્લાવર એડ કરવાનો છે. કોર્નફ્લાવર અને પાણીને સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. હવે આ જે પાણી બનાવ્યું છે તેને આપણે ચટણીની અંદર એડ કરવાનું છે. ચટણી આપણી ઉકળવા લાગી છે, તો હવે તેની અંદર આપણે કોર્નફ્લાવરવાળું પાણી એડ કરી દઈશું. કોર્નફ્લાવરની જગ્યાએ તમે આરા લોટની આ રીતે સ્લરી બનાવીને પણ અંદર એડ કરી શકો છો. હવે જે આપણે કોર્નફ્લાવરની સ્લરી એડ કરી છે તેને લીધે આપણી ચટણી એકદમ ફટાફટ થીક થવા લાગશે. તો હવે માત્ર પાંચ જ મિનિટની અંદર આપણી ચટણી સરસ એવી થીક થઈ ગઈ છે અને જે આપણે કાશ્મીરી લાલ મરચું એડ કર્યું હતું તેના લીધે ચટણીનો કલર પણ સરસ મજાનો આવ્યો છે. તો ખજૂર આમલીને પલાળવાની ઝંઝટ વગર માત્ર પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવી આપણી સરસ મજાની ખાટી મીઠી ચટણી બનીને તૈયાર છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. હવે જે આપણે બેટર રેસ્ટ કરવા માટે રાખ્યું હતું તેને પણ દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે બે ચમચી જેવું ગરમ તેલ એડ કરવાનું છે. ભજીયા તળવા માટે મેં ઓલરેડી તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું, તેમાંથી જ બે ચમચી જેવું થોડુંક ગરમ તેલ આપણે આની અંદર એડ કરી દેવાનું છે. હવે તેલ અને બેટરને આપણે આ રીતે બરોબર હલાવી અને એકવાર મિક્સ કરી લેવાનું છે. હવે લાસ્ટમાં તેની અંદર આપણે અડધી ચમચી જેવો ખાવાનો સોડા એડ કરવાનો છે, અડધી નાની ચમચી જેવો. હવે તેની અંદર આપણે એક મોટા લીંબુનો રસ એડ કરી દઈશું.
સોડા આપણું વધારે ના પડી જાય તેનું આપણે ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણા ભજીયા તેલને એબ્ઝોર્બ કરી લેશે અને વધારે પડતા ઓઇલી બની જશે. તો મેં ઉપરથી આ રીતે એક મોટી સાઇઝના લીંબુનો રસ એડ કરી દીધો છે. હવે બધી જ વસ્તુને બરોબર હલાવી અને સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે એક જ ડાયરેક્શનની અંદર આપણે હલાવવાનું છે, જેથી આપણી બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ જશે અને આપણું બેટર સરસ એવું ફૂલી જશે. તો હવે આપણું ભજીયા માટેનું બેટર બનીને તૈયાર છે અને તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તેલ આપણું સરસ એવું ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે. જો હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે ભજીયાને તળીશું તો ભજીયા આપણા ઉપરથી તો તળાઈ જશે, પરંતુ અંદરથી કાચા રહી જાય છે. હવે તેની અંદર આ રીતે થોડુંક બેટર એડ કરવાનું છે. બેટર તળિયે ચોટે નહીં અને ઉપર આવે એ મીન્સ કે આપણું તેલ પરફેક્ટ ગરમ છે. હવે તેની અંદર આપણે આ રીતે ભજીયા મૂકી દઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. જો હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે ભજીયાને તળીશું તો ભજીયા આપણા ઉપરથી તો સરસ એવા તળાઈ જશે, પરંતુ અંદરથી કાચા રહી જશે. તો આ રીતે વન બાય વન આપણે બધા જ ભજીયા મૂકી દઈશું. ભજીયા આપણા થોડાક તળાય એટલે તેને આ રીતે ઝારાની મદદથી હળવા હાથે પલટાવવાના છે. આ રીતે આપણે થોડા થોડા પલટાવતા જઈશું અને ભજીયાને આપણે લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી ભજીયાને આપણે તળવાના છે. આ રીતે આપણે ફેરવતા જઈશું અને ભજીયાને લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો માત્ર પાંચ જ મિનિટની અંદર ભજીયાનો કલર આપણો સરસ એવો લાઇટ ગોલ્ડન કલર આવ્યો છે. આ રીતે લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી જ આપણે તેને તળવાના છે. તો હવે ભજીયાને આપણે નીકાળી લઈશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા ગરમા ગરમ મિક્સ ભાજીના ભજીયા બનીને તૈયાર છે અને તેની સાથે ખાવાની મજા પડે એવી આપણી ઇન્સ્ટન્ટ ખાટી મીઠી ચટણી પણ બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ ગરમા ગરમ મિક્સ ભાજીના ભજીયા અને ચટણીની રેસીપી તમને ગમી હોય અને મારી આ વીડિયો તમે યુટ્યુબમાંથી જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો ચોક્કસથી કરી લેજો. Friends, thanks for watching. જય શ્રી કૃષ્ણ.